નમસ્કાર ખેડૂત મિત્રો, હું મુકેશ ચૌધરી આજે થરાદ તાલુકાની અંદર દોઢ ગામની અંદર છું. ત્યાં અમે NUZIVEEDU SEEDS કંપનીની હાઈબ્રિડ બાજરી સનમેક્સ 5922નો પ્લોટ છે. અમારી સાથે રિટેલ મિત્ર નવીનભાઈ ભારત અગ્રવતી સાથે મારા ખેડૂત મિત્ર જોડાણ, તો એમને જોતે આપણે પરિચય લઈશું. શું કાકા નામ તમારું?
મારું નામ દાનાભાઈ રાજાભાઈ, દોડગામ, પટેલ, થરાદ.
તાલુકો? તમે કઈ બાજરી વાવ્યા? સનમેક્સ 5922 આવા પહેલી વખત વાવી?
સનમેક્સ 19 પહેલી વખત.
તો અત્યારે જે બાજરી વાવી તમને કેવી લાગી રહી છે બાજરી?
હાલમાં સારી લાગી છે.
બરાબર.
હવે નીકળે એટલે પાકી આપણને માહિતી મળે. પોણી એકે વાળ્યું નથી. હાલ એની હાઈટે સારી છે, દોણામાં ભરપૂર છે. એની હાલ બધું સારું કરાય છે. બધા બાજરી તો હાલ ચોમાસું બાજરી
બરાબર. અને પોણી એક પણ નહીં આપ્યું અત્યારે.
પોણી એક પણ આપી નથી.
અને હાઈટ કેટલી? 6-7 ફૂટ હાઈટ છે એની.
હા, સાઈઠ 6 7 7 8 ફૂટ છે.
પાવન અમે પડી નથી.
ના ગતું.
બરાબર. અને એના ડુંડાની સાઈઝ પણ આપ દેખી શકો એકદમ અહીં કેવી એની.
સાઈઝ સારી છે, બધું હાલ એને ભરપૂર છે, દોણા ભરપૂર છે.
હા, બરાબર એકદમ.
બરાબર.
અને એક કાપણી સુધી ઘાસચારો આવી, કાપણી ઉપર બાજરી આવી ગઈ, પણ ઘાસચારો સુકાણો નથી બિલકુલ.
હું કાપણી 10 દિવસ પડી નથી, લીલો ભાઈ.
તો આપણા બીજા ખેડૂત મિત્રો તમે શું કહેવા માંગો આપણા વિસ્તારના?
અમે બીજા ખેડૂતો એમ કહેવા છો કે બાજરી ચોમાસામાં ટકી રહે છે, વાયરા અમે પડતી નથી, વાબા લાયક છે, હાઇટમાં છે, ઘાસચારામાં સારી છે, ખાવામાં મીઠી છે, બધું એના ગુણ છે હાલ.
ઓકે, તો નવીનભાઈ તમે બે પ્રશ્ન ખાલી કહેશો અમારા ખેડૂત મિત્રો, આ ફિલ્ડ દેખે કેવું લાગે તમને ફિલ્ડ?
બાજરી સારી છે, હાઈટ પણ સારી છે અને પોણી પણ કે આપેલ નથી હાલ.
બરાબર. એક પાણ નહીં આપેલો.
કોઈ પણ બાજરીનો દોણો બની ગયો છે કમ્પ્લેટ અને ઝીમલો પણ સારા છે અને મજબૂત છે અને પડી પણ નથી વરસાદના કારણે વાયરામાં, તો એ પડી નથી બાજરી, એટલે સારી છે.
તો મિત્રો આમાં NUZIVEEDU SEEDS કંપનીની નવી વિકસાવેલી જાત સનમેક્સ 5922 છે. આ પછી લાઈવ દેખી શકો. એને ફૂટાવની વાત કરીએ તો એકદમ નીચેથી 1 2 3 4 5 ફૂટાવે ચોમાસાની અંદર. અને અત્યારે આ બાજુ ડુંડા પછી દેખી શકો એકદમ કઠણ, લંબા અને ટોચ સુધી ભરેલા. તો આ મારો દોઢગામ હતો, તાલુકો થરાદ. તો દરેક ખેડૂત મિત્રોને, આ વિસ્તારના ખેડૂત મિત્રો મારું કહેવું કે આપ જ્યારે પણ વાવેતર કરો ત્યારે NUZIVEEDU SEEDS કંપનીની હાઈબ્રિડ બાજરી સનમેક્સ 5922 વાવો તો આપણે વધુ ઉત્પાદન, વધુ ઘાસચારો મળ્યો રહે. Thank you.